મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયોની અંદર આપણે જોશું કે સરકાર દ્વારા મારુતિ સુઝુકી ઈકો સહાય ચલાવવામાં આવે છે. આ અંતર્ગત કોઈ પણ લાભાર્થીને ઇકો વાહન ખરીદવા માટે સરકાર દ્વારા સબસિડી મળે છે અને આની અંદર 6.5 લાખની સહાય સરકાર દ્વારા કરવામાં આવે છે. તો આનું ફોર્મ કેવી રીતે ભરવાનું છે, કયા લોકો આની અંદર પાત્રતા ધરાવે છે, કયા કયા ડોક્યુમેન્ટ્સ જોશે અને ફોર્મ કેવી રીતે ભરવાનું છે, એની આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે વાત કરીએ તો સેજ ગુજરાત દ્વારા સમાજના નબળા વર્ગ માટે વિવિધ સરકારી યોજના અને શિષ્યવૃત્તિ ચલાવવામાં આવે છે. અનુસૂચિત જાતિ માટે જીએસસીડીસી ઓનલાઈન પોર્ટલ પર સરકાર દ્વારા એક અલગથી પોર્ટલ બનાવવામાં આવ્યું છે. આ પોર્ટલ ઉપર Maruti Eeco van passenger four wheeler yojana, એના માટે ઓનલાઈન ફોર્મ ભરી શકાય છે. આ યોજના માટે શું પાત્રતા છે, અરજી કેવી રીતે કરવાની, કયા ડોક્યુમેન્ટ્સ જોશે, એની આપણે આ વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. સૌથી પહેલાં તો ઇકો વાહન ખરીદવા માટે નિયમો અને શરતોની આપણે વાત કરીએ તો અરજદાર જે છે એ મૂળ ગુજરાતના વતની અને અનુસૂચિત જાતિના હોવા જોઈએ. કુટુંબની જે વાર્ષિક આવક છે અરજદારના એ 6 લાખ રૂપિયા અથવા તો તેનાથી ઓછી હોવી જોઈએ. અરજદારની ઉંમર 18 વર્ષથી વધારે અને 50 વર્ષથી ઓછી હોવી જોઈએ. આની અંદર વ્યાજનો જે દર છે એ 3% છે. જ્યારે તમે બેંક પાસેથી કોઈ વાહન લોન લો છો ત્યારે બેંક તમને 10 અથવા તો 11% વ્યાજ ઓફર કરે છે, પરંતુ આની અંદર સરકાર દ્વારા 3% વ્યાજ વસૂલવામાં આવે છે અને નિયમિત હપ્તા ન ભરનાર લાભાર્થી પાસેથી 2% વ્યાજ લેવામાં આવે છે. આ યોજનાનું તમારે 96 માસિક હપ્તામાં વ્યાજ સહિત પરત કરવાના હોય છે. અરજદાર કે અરજદારના કુટુંબમાંથી કોઈ પણ સભ્યએ અગાઉ કોઈ પણ સરકારી વાહન અથવા તો ધંધા માટે લોન લીધેલી ન હોવી જોઈએ. અરજદાર કે અરજદારના કુટુંબના કોઈ પણ સભ્ય સરકારી અથવા તો અર્ધ સરકારી કચેરીમાં ફરજ બજાવતા ન હોવા જોઈએ અને અરજદાર પાસે વાહન ચલાવવા માટેનું લાયસન્સ પણ હોવું જોઈએ. આ યોજનાની અંદર જ્યારે તમે ફોર્મ ભરો ત્યારે તમારે કયા કયા ડોક્યુમેન્ટ્સ રજૂ કરવાના છે? આમાં ઓળખના પુરાવા, ઓળખના પુરાવાની અંદર તમે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, ડ્રાઇવિંગ લાયસન્સ અને પાન કાર્ડ, આ ચારમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ આપી શકો છો. ઉંમરનો પુરાવો, ઉંમરના પુરાવાની અંદર તમારું જન્મનું પ્રમાણપત્ર અથવા તો એલસી, આ બંનેમાંથી એક તમે આપી શકો છો. જાતિનો પુરાવો, આવકનો પુરાવો, આવકના પુરાવાની અંદર જે આવકનો દાખલો હોય છે મામલતદાર, એ તમે આપી શકો છો. અને રહેઠાણના પુરાવામાં આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ અને લાઇટ બિલમાંથી કંઈ પણ એક આપી શકો છો. ત્યારબાદ રેશન કાર્ડ આપવું પણ ફરજિયાત છે અને ફોટો અને સહી. આટલા જે ડોક્યુમેન્ટ્સ છે આમાં પુરાવા સ્વરૂપે આપવાના હોય છે. આ યોજનાનો હેતુ શું છે? સ્વરોજગાર મેળવવા માટે મારુતિ સુઝુકી ઈકો વાહન મેળવતા ઈચ્છતા અનુસૂચિત જાતિના વ્યક્તિને આર્થિક રૂપે મદદરૂપ થવા અને હળવા દરે લોન આપવાનો આનો હેતુ છે. આની અંદર 6,50,000ની સહાય કરવામાં આવે છે અને નિગમની જે લોન છે એ પણ 6,50,000 છે. 100 લોકોને આનો લાભ આ વર્ષે મળવાપાત્ર છે. પોર્ટલ જે છે આનું ઓનલાઈન પોર્ટલ છે. પોર્ટલ ઉપર જશો એટલે અહીંયા ઉપર 4 એપ્લિકેશન ઓપન થશે. આની અંદર એક તો સ્વરોજગારલક્ષી યોજનાઓ છે, થ્રી વ્હીલર યોજના, મારુતિ સુઝુકી અને ટ્રેક્ટર અને યાંત્રિક સાધનો. આની અંદર થ્રી વ્હીલરની આગળ આપણે વાત કરી હતી કે થ્રી વ્હીલર ખરીદવા માટે 3 લાખ રૂપિયાની સહાય છે કરવામાં આવે છે. મારુતિ સુઝુકી ખરીદવા માટે 6,50,000ની સહાય કરવામાં આવે છે. અહીંયા અરજી કરોની અંદર તમે જશો એટલે ફોર્મ ઓપન થઈ જશે. જે આ ટ્રેક્ટર અને યાંત્રિક સાધનોની જે સહાય છે એમાં પણ 7.5 લાખ રૂપિયાની સહાય કરવામાં આવે છે, જે પણ સેમ 3%ના વ્યાજ દરે. હવે એપ્લાય કરોની અંદર તમે જશો એટલે આ પોર્ટલ ઓપન થશે, જેમાં તમારે તમારું ઈમેલ આઈડી, મોબાઈલ નંબર અને પાસવર્ડની મદદથી કન્ફર્મ કરવાનું છે. અને ટ્રેક્ટર અને યાંત્રિક વાહનો છે એ 60 લોકોને મળવાપાત્ર છે. એકવાર તમે આની અંદર ફોર્મ ભરી દેશો ત્યારબાદ આની અંદર ડ્રો થશે. ડ્રોની અંદર જેનું પણ નામ આવશે એને આ યોજનાનો લાભ મળશે. ડ્રો પણ તમે આ જ પોર્ટલ પરથી જોઈ શકો છો. હવે એકવાર ડ્રોની અંદર નામ આવી જાય અથવા તો તમારી પસંદગી થઈ જાય ત્યારબાદ તમારે શું કરવાનું? ત્યારબાદ તમારે ઓફલાઈન જિલ્લા કચેરીની મુલાકાત લેવાની છે. ત્યાં જઈ અને તમારું ચૂંટણી કાર્ડ આપવાનું છે, અરજદારના બેંક ખાતાનું ચેક આપવાનો છે, પોસ્ટેડ ચેક, બેંકમાં કોઈ લેણું બાકી નથી તે અંગેનું નો ડ્યુ સર્ટિફિકેટ બેંક પાસેથી લઈને આપવાનું છે. અરજદારે અગાઉ કોઈ સરકારી એજન્સી તરફથી સહાય મેળવેલ નથી તે બાબતનું સ્ટેમ્પ પેપર પર એક સોગંદનામું, રેવન્યુ સ્ટેમ્પ નંબર 8, ધંધાને અનુરૂપ સાધન સામગ્રી જ્યાંથી તમે લેવાનો છો ત્યાંથી જીએસટી ધરાવતા ડીલરનું કોટેશન, ધંધાના સ્થળ માટે આધાર, ભાડાની દુકાન, ભાડા ચિઠ્ઠી એ હોય તો એ રજૂ કરવાની છે. અને આની અંદર 1 લાખ સુધી સ્ટેમ્પ લગાવવાના રહેતા નથી, તેમજ 1 લાખથી વધુ ધિરાણમાં 25% મુજબ અધિવેશન સ્ટેમ્પ, બાંયધરી પત્રક 300 અને ખાતરી પત્રક 300નો તમારે લગાવવો પડશે. જામીનદાર પણ તમારે જશે.
50,000 સુધીની રકમમાં તમારે જામીન આપવાના નથી, પરંતુ આ જે છે એમાં તો 6 લાખની સહાય મળે છે, એટલે તમારે આની માટે બે જામીન આપવાના રહેશે. સરકારી, અર્ધ સરકારી નોકરી કરતા કર્મચારી હોવા જોઈએ અથવા તો ધિરાણની રકમથી દોઢ ગણી રકમની સ્થાવર મિલકત જેની પાસે હોય એ વ્યક્તિને તમે જામીન રાખી શકો છો. એવી જ રીતે 50,000થી 1 લાખની વચ્ચે તમારે એક જામીન, 50,000 સુધીની સહાયમાં કોઈ જામીન નહીં, 50,000થી 1 લાખમાં એક જામીન અને 1 લાખથી વધુની જે ધિરાણ છે એની અંદર બે જામીનની આની અંદર જરૂરિયાત રહે છે. તો આવી રીતે ઇકો વાહન ખરીદવા માટે તમે અરજી કરી શકો છો. અરજી સંપૂર્ણપણે ઓનલાઈન કરવાની છે. ડો પણ સંપૂર્ણપણે ઓનલાઈન થાય છે. તો જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો, ગવર્મેન્ટ સાથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.